સ્વભાવ જાળવી પહેલા તો આપણા અંગની વાત છે, એટલે આપણે બીજા મહેમાનોને
બોલવું છે, બોલો, બોલજે. જય માતાજી મિત્રો.
ઉતવાળ બોલ કે.
જય માતાજી મિત્રો, હું રવિરાજસિંહ વાઘેલા. આજે વડા મોટું મહાસંમેલન થવા જઈ રહ્યું છે. ક્ષત્રિય રાજપૂત ક્ષત્રિય રાજપૂત સમાજ.
ઉતવાળ બોલ. રવિ ચમ છે કે?
અહીંયા દાતાઓની ફાળાની યાદી અહીંયા મૂકવામાં આવી છે, તો જેને જેને દાન આપ્યું છે એનું
આ તો હજુ તો મેદાન છે જ, પાર્કિંગ એરિયા. રવિ, બોલજે હવે. હા, એક બાત લઈને બોલું, બોલ.
જય માતાજી મિત્રો, હું રવિરાજસિંહ વાઘેલા. આજે અમારા વડા ગામમાં ક્ષત્રિય રાજપૂત સમાજનું મોટું મહાસંમેલન થવા જઈ રહ્યું છે. સમાજના સામાજિક કુરિવાજો નાબૂદ કરવા માટે એનું મહાસંમેલન થવા જઈ રહ્યું છે અમારા વડા ગામમાં રાજપૂત ક્ષત્રિય સમાજનું. જય માતાજી, જય મા ભવાની, જય રાજપૂતાના, જય ક્ષત્રિય સમાજ.
સરસ.
સિર બિના જાહી કો ધડ લડે અન ડરે ન જમ કે દૂત કો. કવિ સમજ ભેદ પિંગલ કહે કે યહી ધર્મ રજપૂત કો. એવો રાજપૂત સમાજ જ્યારે મળ્યો હોય સાહેબ, આ સમાજ માટે, સમાજના બંધારણ માટે, સમાજમાં.
કોણ કે દેવભા ખાવા બેસી ગયા છે. થોડોક કટ ઉતાર લઈને.
હવે પાછું જવું પડશે ને આપણે પાછળ આગળ જાય.
આપવી તેમજ સગાઈમાં મર્યાદિત સંખ્યામાં જવું. મુદ્દા નંબર 2, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગમાં જુગાર રમવું નહીં કે રમવા દેવા નહીં. નંબર 3, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગમાં વરરાજાને એક વીંટી, ઘડિયાળ, સાફો, સેલું, એક જોડી કપડાં તથા રોકડ ચાંદલામાં 1100 રૂપિયા લેવા અને આપવા. નંબર 4, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે મોરવીને એક જોડી કપડાં અથવા રોકડ રકમ આપવી. નંબર 5, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે ચોરીમાં એટલે કે મંડપમાં વર પક્ષ થકી જે વરરાજા સાથે હોય છે એ બે જ સખાયા હોય એટલે યુવાને સાથે રહેવું. નંબર 6, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે 11 જોડી કપડાં લેવા અથવા આપવા. નંબર 7, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે જે ડીજે તથા બેન્ડ કે ચોરીની અંદર જે સંગીત વાગે છે એ એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. 8, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે આપણા સમાજમાં જે હલ્દી પ્રથા છે એને પણ સદંતર બંધ કરવામાં આવે છે. 9 નંબર, દીકરાના લગ્ન પ્રસંગે જે વરઘોડાની અંદર આપણા આવતા મહેમાનો થકી જે ઘોડ પ્રથા કરવામાં આવે છે તે પણ સદંતર બંધ કરવામાં આવે છે. 10, દીકરાની જાનમાં મર્યાદિત સંખ્યામાં જવું. દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે ઝાંપા શીખ સદંતર બંધ કરવામાં આવે છે. નંબર 12, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે જે આપણા સમાજમાં બારણું રોકવાનું, કોઈ દાગીનો લેવો કે આપવો નહીં.
તેની જગ્યાએ આપણી દીકરી હોય તેને મર્યાદિત સંખ્યામાં રોકડ રકમ યથાશક્તિ પ્રમાણે આપવી. એના પછી આપણો જે પ્રસંગ છે મરણ પ્રસંગ. મરણ પ્રસંગે ભાતી લેવી નહીં કે આપવી પણ નહીં. મરણ પ્રસંગે બારસ તેરસ લેવી કે આપવી પણ નહીં. મરણ પ્રસંગે આવતા મહેમાનોને આપણે જે ભાડા પેટે આપીએ છીએ એ ભાડા પેટે આપવાની પ્રથા પણ આજથી બંધ કરવામાં આવે છે. નંબર 4, અસ્થિ વિસર્જન માટે ફક્ત કુટુંબના સભ્યોએ જવું, જે આપણા સમયમાં ઘણા સમયથી આ મુદ્દાની ખાસ જરૂર હતી. નંબર 5, મરણ પ્રસંગે જે મીરાણીને સાડી આપવી નહીં, એ ફક્ત 20 કે 50 રૂપિયા રોકડ રકમમાં આપવા. આ છે આપણા સમાજનું બંધારણ. આજે આ વડાની તપોભૂમિ ઉપર થઈ આ બંધારણ હું રજૂ કરતો હર્ષને લાગણી અનુભવું છું. આપ સૌએ સાથે મળ્યા છીએ ત્યારે આ સમાજને સમાજ સુધારણા થકી એક સાચી દિશા મળશે એવું મારું માનવું છે. આવનારા સમયમાં આ સમાજમાં, આ રાજપૂત સમાજમાં શિક્ષણનો વેગ વધે એના માટે આપણે કંઈક આજે કરીને સંકલ્પ જજો તમે તમારા વતનમાં. શિક્ષણ થકી સૌ ભણી ગણીને આગળ વધે અને આવનારા સમયમાં દીકરા દીકરીઓ ભણી સમાનતા મેળવે અને આ સમાજને એક ઉચ્ચ દરજ્જો મળવે. આપણો સમાજ રાજપૂત સમાજ જાગીરદાર છીએ એમાં કોઈ ફરક નહીં પડે. આપણે રાજપૂત હતા, છીએ, જાગીરદાર છીએ અને રહેવાના. પણ આ જાગીરદાર સમાજને મંચ ઉપરથી એક ટકોર કરું છું કે આ જાગીરદાર સમાજને શિક્ષણ થકી હવે જાગવાની જરૂર આવી ગઈ છે. કારણ કે આવનારો સમય ખૂબ આધુનિક ટેકનોલોજી હશે, એની સાથે આ સમાજના દીકરા દીકરીઓ ભણી અને ખૂબ આગળ વધે એવી અહીંયા વાત મૂકી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, એ ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
અને અમલમાં પાછો રસ રસ પણ એક ચાકાના 600 રૂપિયા થાય, આમ છક્કુ મારે 600 રૂપિયા લે. આ તો થોડી છૂટ મળે એટલે 2 મિનિટ વાત કરીશ. એટલે મહેરબાની કરીને અમલનું જો બંધારણ કરવું હોય, લગ્ન પ્રસંગમાં કે મરણમાં ના કરવાનું હોય તો બે હાથ ઊંચા કરીને બધા ટેકો આપો માતાજીની જગ્યામાં. જોજો હો, બાજુ આપણે બનાસકાંઠા વાળા ખાસ ખબર રાખજો.
આપણે પીવું નથી, પાવું નથી.
એની સાથે સાથે કુરિવાજોની થોડી વાત કરું. આજે બંધારણ કર્યું, મારું દિલ તો ખુશ ખુશ થઈ ગયું છે. હું તો એમને બધાને ખબર છે કે આના માટે ખૂબ વિનંતી કરી છે સમાજને. 20 વર્ષથી આ જ ધંધો કર્યો છે અમે બધાએ, પણ આજે એવો ટાઈમ આવી ગયો છે માતાજીના મંદિરને તમારા બધાના આશીર્વાદ.
કાળો મહેસાણા.
ચા બા પી રહ્યા હતા, ચા બા પી રહ્યા હતા, પછી ઉતારો.
હે, હવે ચા પીવો હોય તો પીવો, હવે ઘરે ભેગું થવું છે.
દેખાડો ના કરવામાં વિનંતી છે. જેટલું જરૂર હોય, આ મંડપથી ચાલતું હોય તો મોટો ડોમ બાંધવાની જરૂર નથી. ક્યાંક એટલા પૈસા શિક્ષણમાં વાપરશું ને તો ક્યાંક ને ક્યાંક આપણો કોઈક આઈએએસ હશે ને કોઈક આપણો આઈપીએસ હશે. સંસ્થાઓ બનાવો, વધારાના પૈસા હોય તો સંસ્થામાં નાખીને કોકના દત્તક લો, આઈએએસ બનાવો, આઈપીએસ બનાવો. જ્યાં મારો ભાઈ કોક કલેક્ટર હશે ને એ જ મારું રજવાડું છે. બાકી બીજા રજવાડા પાછા આવવાના નથી. મારો કોક ભાઈ કલેક્ટર.
કે માં ભગવતી હિંગળાજ આજે જે કોઈ પણ આપણે સમાજના બંધારણોનું જે પાલન કર્યું છે, આગળ જે વક્તાઓ બંધારણને જ્યારે સમાજ વચ્ચે મૂક્યા છે, એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જ્યારે ઓગણજીની ધરા ધરતી ઉપર.